NDA સરકારના 11 વર્ષ પૂર્ણ થતા વિમલ કુમાર સહિત દેશના અગ્રણી ખેલવિદોનું પીએમ નરેન્દ્ર મોદીને સમર્થન. પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં NDA સરકારે 11 વર્ષ પૂર્ણ કર્યા ત્યારે રમતગમત ક્ષેત્રે થયેલા બદલાવને લઈને દેશના જાણીતા ખેલવિદો દ્વારા તેમના પ્રશંસાના પુલ બાંધવામાં આવી રહ્યા છે. ભૂતપૂર્વ બેડમિન્ટન ખેલાડી અને કોચ વિમલ કુમારે જણાવ્યું કે, હું પોતે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે અને મને આનંદ થાય છે કે રમતોને જેટલી પ્રાથમિકતા આજે આપવામાં આવે છે એવી પહેલા ક્યારેય નહોતી. તેમણે ઉમેર્યું કે પીએમ મોદીના કાર્યકાળ દરમિયાન ખેલાડીઓ માટેના ટેકો અને સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. Khelo India, Target Olympic Podium Scheme અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ જેવી યોજનાઓના કારણે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રમતગમતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મોટો સુધારો થયો છે. ખેલાડીઓ માટે આંતરરાષ્ટ્રીય ધોરણની તાલીમ, સાધનો અને પોષણની વ્યવસ્થા ઉપલબ્ધ બની છે. આ પગલાઓના પરિણામે ભારતે એશિયન ગેમ્સ અને પેરાલિમ્પિક્સમાં રેકોર્ડ પદકો જીત્યા છે, જે સરકારની દ્રઢ રાજનીતિ અને દ્રષ્ટિનો નમૂનો છે. પીએમ મોદીએ રાજ્યોને પણ રમતો માટે નવા અભિગમ અપનાવવા અપીલ કરી છે. તેમનો હેતુ દરેક રમત અને દરેક ખેલાડીને યોગ્ય માર્ગદર્શન અને સપોર્ટ કરવાનો છે, જેથી કોઈ પ્રતિભા દબાઈ ન જાય. સાંસદ ખેલ મહાકુંભ અને સ્કૂલ લેવલ સ્પર્ધાઓ જેવી પહેલોના કારણે હવે યુવા પેઢી રમતગમતમાં વધારે રુચિ લઈ રહી છે અને ખેલકૂદને કારકિર્દી તરીકે પણ અપનાવી રહી છે. આ તમામ પહેલોથી સ્પષ્ટ થાય છે કે રમતોને દેશના વિકાસના એક મહત્વના અંગ તરીકે સ્વીકારવામાં આવ્યા છે. પીએમ મોદીની આગેવાની હેઠળ ભારતની રમતગમતની દુનિયા વધુ વ્યવસ્થિત, વ્યાવસાયિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્પર્ધાત્મક બની છે, જેના પરિણામ રૂપે ખેલાડીઓને વધુ ન્યાય અને માન મળતું હોય છે.
As a sports person who has represented India for many years, I'm truly encouraged by the way our Honorable Prime Minister Narendra Modi ji has supported and elevated the status of sports in India over the past 11 years. We are witnessing unprecedented momentum from improved infrastructure and athlete welfare to international results. The vision to bid for the 2036 Olympic Games reflects a bold and progressive mindset.